જનસેવા એ જ પ્રભુ સેવાની કહેવતને સાર્થક કરતી મહીસાગર જિલ્લામાં આવેલી આયુષ હોસ્પિટલ રાહત દરે નજીવી ફી લઈને ઓપરેશન કરીને દર્દીને પીડામાંથી મુક્તિ અપાવે છે.
મહીસાગર ખાતે આવેલ આયુષ હોસ્પિટલ ફરી એકવાર દર્દીને નવજીવન આપનાર સાબિત થઈ છે. જિલ્લાની જનતાને તદ્દન રાહત દરે ઓપરેશન કરી આપનાર આ હોસ્પિટલમાં વધુ એક ઉમદા કાર્ય સફળતાપૂર્વક પાર પડ્યું છે. જિલ્લાનું પાટનગર ગણાતું લુણાવાડા ખાતે આવેલી આયુષ હોસ્પિટલમાં વધુ એક સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. એક મહિલા દર્દીને પેટની અંદરના ભાગે બે ગાંઠ પડી ગઈ હતી, જે ઘણા સમયથી દુખાવો તેમજ ખૂબ જ પીડા સહન કરીને સામનો કરી રહ્યા હતા. આયુષ હોસ્પિટલમાં ડોક્ટર નિશાંત પટેલે ગાંઠનું સફળ ઓપરેશન કરી દર્દીને દુઃખમાંથી રાહત અપાવી હતી.
પેટમાં તકલીફ હતી એક વર્ષથી.
હમ
ગઈ સાલ દવા ગોળી લેવા આવ્યા હતા, પછી આ સાલ ઓપરેશન કરાવ્યું આયુષ હોસ્પિટલમાં.
હમ
ડૉક્ટર નિશાંત પટેલે કર્યું છે.
હમ
એક પૌષ્ટિક કોથળી કાઢી અને એક ગોટ.
હમ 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 આ બેનને કેટલા ટાઈ વર્ષોથી વીતતું હતું?
હવે આરામ છે ઓપરેશન કર્યા પછી. એક વર્ષથી.
હમ. બીજા કયા દવાખાનામાં બતાવેલું?
અહીંયા જ બતાવાયેલા.
હમ હમ બરાબર. હવે આરામ થઈ ગયો?
હા, કમ્પ્લીટ આરામ થઈ ગયો.